શું બનાવો છો તમે? શેમાંથી બનાવો છો? હા, અરે વાહ, સરસ સરસ રમકડા બનાવ્યા છે ને તમે તો. આ શું બનાવ્યું છે? હે, આ શું બનાવ્યું છે?
ગણપતિ.
ગણપતિ બનાવ્યા છે. પછી એની બાજુમાં છે
રમકડા.
આ શું છે?
વાટકો.
વાટકો. અને આ શું બનાવો છો તમે? આ શું બનાવો છો? ચૂલો. અને તમે શું બનાવ્યું?
ઢીંગલી.
ઢીંગલી. ઓહો, સરસ. તમે?
ગણપતિ.
ગણપતિ. ઓહ. તમે શું બનાવો છો પાછળ?
રમકડા.
રમકડામાં પણ કંઈક તો હશે ને? શું બનાવો છો? બોલો બોલો, શું?
દીવો બનાવે.
દીવો. અને તમે? રમકડામાં પણ શું બનાવો છો? હે?